સ્વામિનારાયણ ગુરુકુળ સરદારનગરમાં માતૃ પિતૃ વંદનાનો કાર્યક્રમ, ભવ્ય કાર્યક્રમ યોજાશે. તારીખ 30/11/2024ના શનિવારના રોજ સવારે 7 કલાકે ધોરણ 1થી કોલેજ કક્ષા સુધીના 1500 વિદ્યાર્થીઓ દ્વારા તેના 3000 માતા પિતાનું શાસ્ત્રોક્ત વિદ્યાર્થી પૂજન કરવામાં આવશે અને હિન્દુ આધ્યાત્મિક અને સેવા સંસ્થાનોનો ઉપક્રમ પણ કાર્યક્રમ સાથે જોડાયેલો છે. પરમ પૂજ્ય કેપી સ્વામીના માર્ગદર્શન હેઠળ યોજાનાર ભાવનગરનો આ પ્રકારનો આ સૌથી મોટો કાર્યક્રમ હશે. આ કાર્યક્રમમાં પૂજ્ય કેપી સ્વામી, અન્ય સંતો, વિવિધ ક્ષેત્રોના અગ્રણીઓ અને મહાનુભાવો ઉપસ્થિત રહીને આશીર્વાદ પણ આપશે. એચએસએસએફના પ્રાંતની કોર કમિટીની સદસ્ય શ્રી હર્ષિતભાઈ ભટ્ટ તથા સૌરાષ્ટ્ર પ્રાંત સંયોજક પરેશ ત્રિવેદી વિશેષ ઉપસ્થિત રહેશે. મૂલ્ય નિર્માણથી રાષ્ટ્ર નિર્માણના સંદેશ સાથે થનારા કાર્યક્રમમાંથી બાળકોમાં માતા પિતા અને સમાજ પ્રત્યેની ફરજ અંગેનું મૂલ્ય સુંદર રીતે સ્થાપિત કરશે. કાર્યક્રમમાં વાલીઓને પણ સુંદર સહયોગ મળી રહ્યો છે અને આચાર્ય શ્રી રસિકભાઈ હરણીભાઈ, મહેન્દ્રભાઈ માથોડિયા અને વિવિધ ભાગોના વડાઓ કાર્યક્રમને સફળ બનાવવા માટે જહેમત ઉઠાવી રહ્યા છે. સમાજમાં અત્યારે વિભક્ત કુટુંબો થઈ રહ્યા છે અને કુટુંબના સભ્યો વચ્ચે પણ મોબાઈલ કલ્ચરને કારણે સંવાદનો અભાવ છે, ત્યારે આવા માતૃ પિતૃ વંદનાના કાર્યક્રમથી અને પ્રકારના વાતાવરણથી વિદ્યાર્થીઓમાં વિશેષ ભાવના ઉત્પન્ન કરી શકાય તે હેતુથી એચએસએસના સિદ્ધાંતોથી પૈકીના એકનો કાર્યક્રમમાં પ્રગટીકરણ થશે. મા બાપને ભૂલશો નહીં જેવા વિવિધ ભાવવાહી ગીતો પણ સંગીત સાથે પ્રસ્તુત થશે. કાર્યક્રમમાં ભાવનગરના બંને ધારાસભ્ય શ્રી જીતુભાઈ વાઘાણી, શ્રી સેજલબેન પંડ્યા વાલી તરીકે ઉપસ્થિત રહેશે અને જિલ્લા શિક્ષણ અધિકારી અને વાઇસ ચાન્સેલર સહિતના મહાનુભાવો આના મૂલ્યવાન શૈક્ષણિક કાર્યક્રમમાં ઉપસ્થિત રહેશે. અને સ્વામિનારાયણ ગુરુકુળ પોતાના દરેક કાર્યક્રમની વિશેષતા માટે પ્રસિદ્ધ છે, તે પ્રમાણેનો આ એક અદ્ભુત અને ગૌરવપૂર્ણ કાર્યક્રમ છે. Reporter Firoz Malek, ABC news, Bhavnagar.